નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ તાંદરજા ગામના બસ સ્ટેન્ડ ખાતે વર્ષોથી હોળી પ્રગટાવવામાં આવે છે જેમાં કોમી એકતા જોવા મળે છે તાંદરજા ગામના બસ સ્ટેન્ડ પાસે હોળી પ્રગટાવી ધાણી ખજૂરનો પ્રસાદ વહેંચી હર્ષો ઉલ્લાસ સાથે હોળીની ઉજવણી કરવામાં આવી હિન્દુ મુસ્લિમ સૌ એકતાથી તહેવાર મનાવે છે તાંદળજાના આગેવાન ઇલિયાસભાઈ વાડીવાલા અને તેમના સહયોગ્યો દ્વારા હિન્દુ ભાઈઓને સાથ સહકાર આપી શાંતિ અને ભાઈચારા સાથે આ તહેવાર ઉજવાય તેવા પ્રયાસો કરવામાં આવ્યા છે હોળીના સમયે જીપી રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સગર સાહેબ અને સ્ટાફ પણ હાજર રહ્યો અને કાયદો અને વ્યવસ્થા સંભાળી હતી. આ કહો વિસ્તાર જે અને અહીંયા કઈ હોળી કરવામાં આવે છે આ તાંદળજા ગામ ખોલપાડરા રો ગામનો વિસ્તાર છે અહીંયા ને હિન્દુ બંને ભાઈચારાથી જ હોળી સરગાઈએ છીએ વર્ષોથી અને અત્યારે કોઈ બનાવ બન્યો નથી અને આગળ પણ બનવાનો નથી અને હોળી ફળગટાવીએ એના પછી કઈ કઈ ક્રિયાઓ કરવામાં આવે હોળી ફળગટાવ્યા પછી તો જે વિધિઓ જે રીતે ચાલી રહ્યો છે એ રીતે હોળી પ્રગટાઈએ છે અને જે પછવાથી થાય છે પૂજાપાઠ એ પણ થાય છે ભારત સરકાર સૌથી સારો છે કોઈ રીતે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ રહેતો નથી અહીંયા પહેલેથી

અમારે વર્ષોની પરંપરા મુજબ અહીંયાથી ગામમાં તાંદલા ગામ ચોતરા પાસેથી ઢોલ વગાડતા વગાડતા બંને કોમ્યુટી આવે છે અને ઢોલ વગાડીને અહીંયા અહીંયા તાંદલા બસ સ્ટેન્ડ પાસે બધા ભેગા થાય અને હોળી પ્રગટવામાં આવે છે તો આજના હોળીના સુપ્રસંગે પ્રસંગે હું દુવાને પ્રાર્થના કરીશ કે આ જ પ્રમાણે તમામ તહેવારો હિન્દુસ્તાનમાં શાંતિ અને એકતાથી થાય એવી મારી દુવાને પ્રાર્થના છે આપ જોઈ શકો છો વર્ષોથી અમારી પરંપરા છે અહીંયા વર્ષોથી હોળીનો તહેવાર પ્રગટવામાં આવે છે એક બસ સ્ટેન્ડ પાસે ભાતુજી મંદિર પાસે બે જગ્યાએ હોળી અમારે ત્યાં પ્રગટવામાં આવે છે તો આજના અને બીજું રમઝાન મહિનો ચાલી રહ્યો છે રમઝાન માસમાં પણ હું તમામને દુઆને પ્રાર્થના છીએ બે બે પવિત્ર તહેવાર રમઝાન માસ અને હોળીને ધૂળેટી એ તમામ તહેવારો સાથે મળીને કરીએ એવી મારી દુઆને પ્રાર્થના છે આપ જોઈ શકો કે તાજાના વિસ્તારમાં કોઈ પણ તહેવાર હોય નવરાત્રિ હોય ગણપતિ હોય મોહરમ હોય તમામ તહેવારો હિન્દુ મુસલમાન સાથે મળીને કરીએ છીએ એ અમારી તાંઝા જામ એકતાની પતિ છે આજે હોળીનો તહેવાર કાલે ધૂળેટીનો તહેવાર તમામ અને રમઝાન માસ નિમિત્તે હું તમામને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને દુઆ પ્રાર્થના કરું છું કે આજ પ્રમાણે તમામ તહેવારો હિન્દુસ્તાનમાં શાંતિ અને એકતા થાય એવી મારી દુઆ ને પ્રાર્થના છે એલિયાસભાઈ ઇલિયાના